Happy Diva happy birthday to you.
Day to you.
ઘેર જતા રહો. હા ફ્રેન્ડ્સ, તો આજે હું એકલો, મમ્મી અને પપ્પા બી નહીં, પપ્પા બી બહાર છે. મમ્મી આવે પણ મમ્મી હજુ તૈયાર થાય છે. હું એકલો એકલો જાઉં છું અને હેમલી પણ નહીં, હેમલી તો કારંટા છે. આ હે કદાચ કાલે કાલે આ હે સવારે. આપણે જઈએ મંદિરે. Hey guys, welcome to my new vlog.
કેટલા છો?
અને આજે છે સોમવાર, નોકરી જવાનું નોકરી જવાનું.
હે, કેટલા છો?
ભૂખ લાગી, કાતરી લેતા જાય કાતરી.
ના, હું બોલું બરાબર.
તો ફ્રેન્ડ્સ, કાતરી ચાણ લાવો, ભૂખ લાગી જાઓ.
ત્રણ થેલી
કાતરી જમીન પછી વીરપુર જઈએ.
શિંગદોણા ખાવા છે? શિંગદોણા લેતા.
આપણે કાતરી જમીન પછી નોકરી જાય.
ના છીએ હે ન તારે.
ના ના, ઉઠીએ.
બોલો ભાઈ.
બોલો ભાઈ, હેપી બર્થડે, હેપી બર્થડે એમ કેવા
કાતરી ખાઉં છું, બોલવાનું નહીં.
હલો.
હારું કર્યો.
કાતરી ખાઉં છું, બોલવાનું નહીં.
કેમ ના બોલું? હું તો બોલે.
કાતરી ખાઉં છું, બંધ થા.
હેપી બર્થડે ક્યાં?
તો બોલે.
હે, તારે બર્થડે લાગે આજે?
હેપી બર્થડે કે વાર કરે.
નથી બોલે પણ કરું
અરે એ તો ભૂલ થઈ કદાચ, મેં લઈ ગયો સ્ટેટસ.
ભૂલથી મારું સ્ટેટસ મેલ દીધું એમ તે.
તાણ હું મળ્યું મેલ્યું
સરસ. મળી મેલ્યું એમ ને, સારું કહેવાય.
હોય ના હોય મેલ દેવાની.
એમ ને.
સારું, happy birthday.
Thank you, thank you.
હા તો ચોસ હતું.
જો સીપીએમ જો.
હા તો સીબીએમ ડીજે લઈને અહીંયા.
એ મૂકે છે પાર્ટી, આલો પાર્ટી બિનલ.
પાર્ટી જોઈએ, પાર્ટી.
એ હું પાર્ટી જોઈએ.
પાર્ટી શું કરવી? હે,
એવું.
કે આબુ પડે હે તો કે.
સિંગદોણા ખાઉં. કાતરી તો ખાઈ લીધી.
હા, નીકળ.
કેળું ખાઉં છું ગાઈસ. હે ગાઈસ, તો ટ્રાફિક જુઓ તમે. હજુ બિનલ જાડીને લઈને જવાનું છે આજે. બિનલ જાડી ઘેર આવે છે તો ફોન આવેલો, લઈને જજે મન. હા, આપડે રાહ જોઈ રહ્યા છીએ, હજુ આવી નહીં. હવે વાદળ જુઓ કેટલા બધા છે. હવે રાત તો લાગે અહીંયા જ પડે. દસ મિનિટ થી ઉભો છું, હજુ આવી નહીં જાડી. આ મહિલા પોલીસ સ્ટેશન. અને એક તો વરસાદે ચડ્યો છે, તો જવાનું છે ઘેર. ફાઇનલી બિનલ જાડી આવી. હા, આજે બિનલ જાડી બર્થડે છે. હેપી બર્થડે જાડી.
Thank you.
વાતાવરણ જુઓ ખાલી. જાડી એ મારે.
જાતે બર્થડે છે ને જાતે કેક લેવાય.
જાતે જ હાલવાનું ગિફ્ટ, કોઈ આપણને ના આપે તો શું કરવાનું? જાતે ગિફ્ટ આપવાનું.
જાતે જાતે કેક લે. કોઈ લઈ આવે.
કશું જ નામ નહીં લખવાનું.
વિનર એમ.
ના, નથી લખવું.
વાહ, beautiful sky, beautiful sky. યે ઘેર આયા, વાડામાં ઊભા છે. મસ્ત નજારો છે, એટલો મસ્ત વાતાવરણ બી એટલું મસ્ત લાગે છે ને. મારો અબો મારો અબો મારો અહીં થળિયું હતું, ઉપાડી અને આ રીજો થળિયું આખું કાપી તઈ મૂકી દીધું. આ ઓબા મસ્ત થાય છે ને, એટલે મસ્ત થવા દેવાના. આપણો લેબડો એ મસ્ત થયો હતો. ઝાડ તો જોઈએ લે વાડામાં. આ જોંફરી છે ને, કાપી નાખવાની. જોંફરી કાપવા માટે કવાડ. પેલા નાનો નાનો ડાળખો કાપવો પડે, બરાબર. સાંજની ચા પીવું છું. મમ્મીએ બનાવી, ઓફિસથી આવે એટલે ચા બનાવ, ચા પીવું છું. મસ્ત ચા પી લઈએ. બિના જાડીની બર્થડે છે, કેક પણ લીધી છે. જોઈએ સેલિબ્રેટ કરીએ કે નહીં. હા, મારે તો ખાવાનું નહીં, મારે તો ઉપવાસ. મારા મમ્મી ને પપ્પા ને બધાનો ઉપવાસ. બિના એકલી એકલી ખાય. જો ફ્રેન્ડ્સ, આ છોકરી છે ને આખો દાડો મોબાઈલ જ જોઈ રહી છે. આવડે નહીં આવી ભાઈ. ફાઇનલ ગાઈસ, કેક લાયા તા, એ કાપવાની નહીં, આ તો ખાલી વિડીયો ઉતારીએ છે. આપણે તો નવરાત્રીનો ઉપવાસ એટલે આપણાથી તો ખવાય નહીં. ફ્રેન્ડ જો જાતે જાતે બર્થડે છે ને જાતે જાતે કેક કાપે છે.
હેલો, હવે
કાપો કેક તાણ હેડો. હેપી દીવા, happy birthday to you.
Day to you.
ઘેર જતા રહો, પોતપોતાના ઘેર જો.
Day to
લાવ્યું ખવડાવીને તને.
હા હા, હારું.
રશિયા છે બહુ નહીં ખાવાનું. નહીં નહીં. બોલે.
હેઠ
હમ
કેક
કેક. અચ્છા, તું ખવડાવી દે.
કાપો.
એ લપેલી.
इसका ડાચા દેખો. હા ફ્રેન્ડ્સ, તો આજે હું એકલો, મમ્મી અને પપ્પા બી નહીં, પપ્પા બી બહાર છે. મમ્મી આવે પણ મમ્મી હજુ તૈયાર થાય છે. હું એકલો એકલો જાઉં છું અને હેમલી પણ નહીં, હેમલી તો કારંટા છે. આ હે કદાચ કાલે, કાલે આ હે સવારે. આપણે જઈએ મંદિરે.
જાણીને અલે આ તો ગોર ગોર ફરી. ફાઇનલ ગાઈસ, નવરાત્રી પૂરી. જો ખાલી હવે આપણે બી જઈએ ઘેર. ફાઇનલી ઘરે આવ્યો, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો. હવે આપણે જઈએ, વિડીયો વિડીયો એડિટ કરી અપલોડ ઓટોમેટિક થઈ જાય. હોઈ ગયો. ફાઇનલી ઉપર આવ્યો. બસ વિડીયો એડિટ કરીને સુઈ જવાનું. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye, see you, bye. Final guys, video edit કરતા કરતા નાસ્તો. રાતના કેટલા વાગે? બાર વાગે. બાર વાગે વિડીયો એડિટ કરતા કરતા નાસ્તો કરતો. જોઈએ કેટલા વાગ્યા સુધી જાગી શકું.